મમ્મીજી, ઓ મમ્મીજી. હું થયું મારા દીકરા? હા, અહીંયા નીચે સોફે બેઠી છું, આવી જા. આટલું બધું કરી નાખ્યું અને હજી પૂછો છો હું થયું? પણ હું કર્યું મને જ નથી ખબર, તો હું તને શું કહેવાની? મમ્મીજી, આજે મારા આટલો મોટો દિવસ છે જિંદગીનો અને તમે મારા મમ્મીને ફોનમાં ના પાડી દીધી કે આજે અમારા ઘરે કોઈ સેલિબ્રેશન નથી, કોઈ ફંક્શન નથી. તમને શરમ થાય કે નહીં? એ તો તાર મમ્મીને ફોન આવ્યો હતો બટા કે તમને કેવો કલર ગમે તો હું તમને હાડી મોકલાવું. તે મેં ના પાડી કે ના ના, દીકરાની વહુની એનિવર્સરી હોય તે તમારી દીકરીને દેવાનું હોય, દેવું હોય તો, ને કેવું કાંઈ ન હોય. બેન, મારી હાડી ના મોકલતા એમ કીધું મેં. બીજું મેં શું કીધું મારા દીકરા? મારા મમ્મી ને પપ્પા ને ભાઈ ને બેન ને બધા આવવાના હતા, મારા બેન ને બનાવીને બધા. ઓમ ક્યાં આવે છે કોઈ? અને વરામાં એકવાર આવે વસલે દી, અને એમાંય તે પહેલી વાર આવવાના હતા તોય તમને ભારે પડ્યું અને તમે ના પાડી દીધી કે ના, અમે કાંઈ ફંક્શન કરવાના નથી મારી મેરેજ એનિવર્સરીનું અને કાંઈ ઉજવવાના નથી ને કાંઈ કરવાના નથી. ના પાડી દીધી ફટાક દઈને. એ તો એમને પૂછ્યું મારા દીકરા કે તમે કાંઈ કાર્યક્રમ કરવાના છો? તે મેં ના પાડી કે ના, અમે કાંઈ એવું ઉજવવાના નથી. વહુ ને દીકરો બે બારે જવાના છે અને બાયણે ફરવા જવાના છે અને એ બે એકલા જઈ આવશે, બીજું તો કાંઈ પ્રોગ્રામ નથી. મમ્મીજી, મને ખબર હોત ને કે તમારું કુટુંબ આટલું લોસણાના પેટનું છે તો હું તમારા દીકરા જોડે લગ્ન જ ના કરત. જો પહેલી મેરેજ એનિવર્સરી હતી તો મારા બાપાજીને ઘેર ગઈ હતી તો મારા પપ્પાએ કેટલા 100 જણા બાયલા ખવડાયા અને કુટુંબના 80 જણા, કેટલી ધામધૂમથી ઉજવી હતી. અને અહીંયા તો મારા આયા પછી આ પહેલી મેરેજ એનિવર્સરી છે તોય તમે 10 જણા મારા પીરિયાને જમાડવા ના પાડી દીધી. આ હોટલમાં લઈ ગયા હોત જમાડવા અને હા પાડી હોત તો ઈ બાને બસારા દીકરીને ઘરે ન આવત. અમથા ક્યાં આવે છે? તમે તો બહુ લોસણા હો. બાકી તમને ખબર હતી કે હું આવા કરોડપતિ બાપના ઘરની દીકરી છું તો તમે હાથ શું કામ પાડી? પૂગતા નહોતા તો ના પાડી દેવાય ને કે ના, અમને તમારા રિવાજ બિવાજ નહીં ફાવે ને તમારી દીકરીએ નહીં ફાવે. બટા, બધાયના રિવાજ નોખા નોખા હોય, એ પ્રમાણે ને ઘર પ્રમાણે હવ વર્તતા હોય, એમાં હું હા ને ના હોય. તમે જોયું જ તું ને કે જો આ બંગલો છે ને આ ધંધો છે ને આ કારખાના છે ને આ જમીન છે ને, અમે કઈ ન જ કર્યું તું ને, ક્યાં સાનું હતું મારા દીકરા? અને જે હોય ઈ તમ તારે લાય, હું ફરી ફોન કરી દઉં, બોલાવી લેવી. ના ભાઈ ના, હવે કોઈ આવતું હશે? મારા પપ્પાએ તો મને 5 હાડી, 5 ડ્રેસ અને હોનાની બુટી અને હોનાની વીંટી આટલું તો મોકલાઈએ દીધું મારા મેરેજ એનિવર્સરીનું. હવે બચારા પાછા તમે ફોન કરો એટલે આવે, એટલે બીજું પાછું એમને લઈને આવવું પડે કા? એટલે ફોન કરવો છે તમારે. અને આઈને શું મળશે એમને? છોલે પૂરી, બીજું કાંઈ બનાવવાનું છે નહીં, બહાર જમવા જવાનું કાંઈ નહીં, રૂપિયાનો ખર્ચો નહીં, છોલે બાફી નાખો, વઘારીને પૂરી હારે ખાઈ લો, એ વાત પૂરી. આવી મહેમાન ગતિ હોતી હશે કાંઈ? આવા પ્રસંગ હોતા હશે? હાવ લુખું ઘર છે લુખું.
દીકરા, જે હોય ઈ, પણ આવી રીતે તો હાવ ન જ બોલાય. હું તાર હાવું છું મારા દીકરા, અને જે રીતે તમારે પ્રસંગ કરવો હોય તમ તારે તું દીકરા જોડે વાત કરી લે મારા અને કરો ધામધૂમથી ઉજવો. અમે કે ના પાડી છી? અમે તો જે હતું અમારી જોડે બધું તમને દઈ દીધું, જમીન ને જાયદાદ ને મકાન ને જો આ બધું દઈ દીધું. હવે તમારે જે પ્રસંગ જેવો કરવો હોય ને એવો કરો મારા દીકરા. હા, એક રેવા ઝૂંપડું દઈ દીધું ને જમીન તો હજી કાંઈ એમાં કાંઈ થતું નથી, અને ઓલું કારખાનું છે તો અડધું વરા મંદી હાલે ને અડધું વરા તેજી હાલે, એવું બધું રમણ ભમણ કરીને દઈ દીધું છે. અને પાછા કહે કે તમારે જે કરવું હોય એ કરો. શું કરી માથા ફોડી?
ભાભી, ભાભી, તમારી નાની બેન બબલી આવી ગઈ છે.
લે બબલી બેન, તમે તો હજી અઠવાડિયા પહેલા ગયા હતા ને પાછા આવી ગયા, પાછા કેમ આવ્યા છો?
ભાભી, તમને સરપ્રાઈઝ આપવા આપીશું.
હા, ઈ તો તમે આવો ને એટલે હું સરપ્રાઈઝ થઈ જ જાઉં છું, એમાં કાંઈ કહેવાનું ન હોય.
પણ ભાભી, તમારી આજ મેરેજ એનિવર્સરી હતી ને તે મને એમ થયું કે હું તમને ફોન ના કરું અને સીધી જતી રહું ને તમને ગિફ્ટ આપું ને તમને ખુશ કરી દઉં, એટલે આવી છું.
ખુશ તો મારા માવતર ને મારા ભાઈ ને ભોજાયું ને બેનપણિયું ને બધા આવત ને તોય હું ખુશ થાત, પણ આ તમારા માએ જે કામ કર્યું છે ને એના લીધે હું દુખી દુખી થઈ ગઈ છું. એ લોકોએ બોલાવાના હતા, એ બધા તૈયારીમાં હતા, આવવાના હતા, તો પછી ના પાડી દીધી કે ના, અહીંયા કાંઈ પ્રસંગ નથી ગોઠવ્યો. દીકરી ને દીકરો બે બાર જમી આવશે ને બાયણે જી આવશે ને ફરી આવશે ફરી આવશે, પણ એને કાંઈ ફરવાના કહેતા હશે? ખાલી અહીંથી પિક્ચર જોવા જવાનું અને બહાર જમવા જવાનું અને જમીન પાછું આવવાનું. અને આખા ગામમાં ઢંઢેરો પીટી નાખ્યો કે માર વહુ ને દીકરો જમવા જવાના છે ને બાયણે જવાના છે ને ફરવા જવાના છે. એને ફરવા કહેવાતું હશે? હે ભગવાન, કેવું ગરીબ સાસરું મળ્યું છે.
ભાભી, અમારે મેરેજ એનિવર્સરી આવે છે. મારે લગ્નને 5 વર્ષ થયા. તમને તો પિયરમાંથી કોઈ કાંઈ નથી દેતું. તમને તો સારું પિયરમાંથી તો આવે છે અને સાસરીમાંથી તો તમને નાની તો નાની વસ્તુ તો જડે છે, અને અમાર તો સાસરીમાંથી ખાલી આશીર્વાદ જડે છે.
તમારે જે હોય ઈ, પણ હું તો રહી કરોડપતિ બાપની દીકરી, તો આવું નહીં હાલે, હું કહી દઉં છું.
ભાભી, હું તમારા માટે ગિફ્ટ લાવી છું, જુઓ તો ખરા. લો લો ભાભી, તમારી ફેવરેટ વસ્તુ છે અને મારા ભાઈને બહુ ગમશે. કપલ વોચ છે, કપલ વોચ.
હા, તે અહીંયા મૂકી દો, વાંધો નહીં. હું તમારા આન મમ્મીજી હાટું હવે કોફી બનાવીને લાવું. તમે આયા છો તો તમારા સંસ્કારમાં નથી વહુનું માન રાખવાનું ને એને લાડ લડાવવાનું, પણ મારા બાપના સંસ્કારમાં તો છે હો કે આયેલા મહેમાનને પાણી અને ચા નાસ્તો કરીને મોકલવાના. કાંઈ વાંધો નહીં, ચા લઈ આવશું અને પછી તમે જાજો ઘરે તમારા.
હાલો ભાભી, ઘડિયાળ તમારી, અને હું તમારા માટે મસ્ત સાડી એ લાવી છું.
હા હા, અહીંયા મૂકી દો ને ગિફ્ટ, હું જોઈ લઈશ. હાય મારી દીકરી, કેમ છો?
બસ સારું મમ્મી હો.
જોજો, પોતાને બધી ખબર હતી કે પોતાની દીકરી આવવાની છે, તોય ફોન કરીને ના ન પાડી કે કાંઈ પ્રસંગ નથી કર્યો આપણે, અને તોય એને બોલાવી લીધી. અને મારા માવતરને આવવાનું હતું તો કે કાંઈ પ્રસંગ નથી કર્યો અમે, પોતાની દીકરીને કેવી બોલાવી લીધી.
એ આપણે તો કાંઈ વાર તહેવાર હોય જ નહીં. દુનિયામાં તો જો કેવું કેવું લોકો જીવે છે, કેવા સ્ટેટસ મૂકે છે, કેવા ફેસબુકમાં story મૂકે છે. અને મારે તો શું કહેવાનું લોકોને, કેવું ઘર મળ્યું છે? તો કે કાંઈ નહીં, રોટલા ઘડી ખાઓ અને મજા કરો. દીકરી, તું માઠું ના લગાડતી હો, તારા ભાભીનો તો સ્વભાવ જ છે એવો. આપણે સાસરીવાળા ગમે એટલું દઈ તો એને કાંઈ વર્તાતું નથી, અને એના પિયરમાંથી એક ચીથરું આવે છે ને તો એને હોનાનું વર્તાય છે, હોનાનું. હવે હું કરવું આને? 2 વરા થયા લગ્નને તો હજી આપણું અપખોળ અપખોળ જ કરે છે. ગમે એટલું દઈ, લગ્નમાં મેં એને ખબર છે ને દીકરા 55 તોલા હોનું દીધું તું, તોય મને રોજ સંભળાવે છે કે મારી બેનને તો એન સાસુ 80 તોલા દીધું. બોલ લે, ગમે એટલું દઈને તો એને વધીને જ લાગતું જ નથી, બીજાનું જ સારું લાગે છે. શું કરવું?
કાંઈ ચિંતા ના કરો મમ્મી, હંધુય હારાવાના થઈ જશે. અને હવે તો ભાભીને કાંઈ સમજણ આપવી જ પડશે, નહીં હાલે.
એ લગ્નની એનિવર્સરી હોય તોય આપણે કામ ઢળવાના, આખો દિવસ એક દિવસ શાંતિ નહીં. લો દીદી, ચા બનાવી છે તમારા હાહરીવાળાના લેવલની, પી લેજો.
ભાભી, વાત પેલી કે હું છે ને અહીંયા કોઈ ચા પીવા કે કાંઈ વસ્તુ લેવા નથી આવતી. મને તો તમે એકના એક ભાભી છો ને તો બહુ વાલા લાગો છો, અને મારે કોઈ બેન નથી ને તો મેં તમને પહેલેથી બેન માન્યા છે, એટલે કાંઈક ને કાંઈક વાર તહેવારે તમને દઈને જાઉં છું, હું કાંઈ લઈને નથી જાતી. અને જુઓ, આ હું આબુ ફરવા ગઈ હતી ને તો ત્યાંથી સરસ મજાનું પટોળું આ ગોતાપત્તીનું ભરેલું લઈને આવી છું. તો લો, આ તમારા માટે હું ગિફ્ટ લાવી હતી ને તો મને થયું કે હું તમારી એનિવર્સરીમાં વોચ અને આ સાડી બંને ગિફ્ટ આપીશ. તે લો ભાભી, આ તમે સાંજે ફંક્શનમાં પહેરજો, ભાઈ જોડે ફરવા જાવ ત્યારે પહેરજો. ગિફ્ટ હમણાં તમારી કેકે આવતી જશે, એટલે કેક કાપો ને ત્યારે પહેરજો.
લે લે, આવી હાડી હોય? આ 80 વરાની ડોશી પહેરે ને એવી હાડી છે. કાંઈ વાંધો નહીં, હાલો લ્યો, ચા બનાવી છે, પી લેજો. અને મારા પપ્પાએ તો મારી એનિવર્સરી છે ને તે 5 જોડ હાડી ને 5 જોડ કોટનના સૂટ મોકલ્યા છે. ગરમી છે ને તે કે પહેરજે, તને સારું લાગશે. બોલો, અને અહીંયાનો વ્યવહાર બધાનો તમાર બધાનો ટૂંકાનો ટૂંકો જ રહ્યો.
હા ભાભી, વાંધો નહીં, પણ ઈ તમે મને કયો, મારી એ 5 મેરેજ એનિવર્સરી ગઈ, મારા બર્થડે ગયા 5, મારા દીકરાના 2 બર્થડે ગયા અને તમારા જમાઈના 5 બર્થડે ગયા. તે તમે કેદી અમારા ઘેર ડોકાણા છો 101નું કવર લઈને? તે અમારા પિયરમાંથી કોઈ દી કાંઈ આવ્યું નથી તોય અમે ક્યારેય અમારી ફરજ ચૂક્યા નથી અને અમારી કેપેસિટી કરતાં અમે વધીને જ તમને આપ્યું છે. દીકરીઓનું લેવાનું ન હોય ભાભી, દેવાનું હોય. પણ તોય અમે કોઈ દી કંઈ બોલ્યા નથી કે આવો રિવાજ ના હોય, તમારા માવતરનો આવો રિવાજ હોય, અમારા પિયરનો તો આવો રિવાજ હોય. અમે તો કોઈ દી તમને કાંઈ કીધું નહીં.
તમે તો મારથી ઉંમરમાં નાના છો, ભલે લગન વેલા થયા હોય, બરાબર? ભાભી છું હું, મા સમાન છું. આવી રીતે ચપડ ચપડ બોલવાનું ના હોય. જરા વિચારીને, સંભાળીને, જીભ સંભાળીને બોલજો. જે દી તમારી માં ના હોય ને તે દી આ ભાભી જ તમને રાખશે.
તે ભાભી, આ સાસુ છે ને ઈ એ તમાર માં સમાન જ છે. જરા સંભાળીને વિચારીને બોલજો. આખો દી મમ્મીને તમે મેણા ટોણા મારો છો અને બચારા ઈ સાંભળી લેશે. હવે તો મારાથી એ સહન નથી થતું.
પણ તમે જુઓ તો ખરા, મારી બેનપણીની બેનું રોજ સ્ટેટસ મૂકે નોખું નોખું, અને રોજ ફેસબુકમાં અને ઇન્સ્ટાગ્રામમાં અને બધે સરસ મજાની સ્ટોરીઓ મૂકે. મારે શું મૂકવાનું? મને તો ક્યાંય ફરવાય નથી લઈ જતા. મારે અહીંયા તો કોઈ ફંક્શન નથી હોતા. મારે શું કરવાનું? હું બધાથી ઉતરતી હોઉં ને એવું લાગે છે.
તમે કોની story જોઈ ભાભી?
મેં મારી ફ્રેન્ડ કાજલની story જોઈ છે.
એક કામ કરો ને, આજ તમારી મેરેજ એનિવર્સરી છે અને તમે કહેતા હતા ને કાજલના સાસુએ કાજલને 80 તોલા હોનું ચડાવ્યું છે, તે એને કયો ને કે બે સેટ ને થોડા પાટલા ને એવું આજનો દી પહેરવા તો તમને દે.
એને તે બધું લોકરમાં પડ્યું છે ને તે ન કોઈ દી મન ના નો પાડે, બધું કાઢી કાઢીને દે.
ભાભી, દેવાવાળા હોય ને એ તો લોકરમાંથી કાઢીને દે, પણ એને દેવાની દાનત જ નથી. એટલે એનું 80 તોલા તમને કાંઈ કામ આવશે નહીં. તમને તમારું 40 તોલા હશે ને તો એ તમારું કામ આવશે, 10 તોલા હશે ને તો એ આપણું જ કામ આવશે. સમજાણું ભાભી? બીજાની સ્ટોરીઓ જોઈને આપણા ઘર ને આપણા ઝૂંપડા ન બળાય કોકના બંગલા જોઈને. અને તમારે ક્યાં તૂટો છે?
હા, વાંધો નહીં. મને તમે એમ કરીને સંભળાઈ દીધું કે બેન દીકરીઓનું ના લેવાય, તે હું લઈને આવશું પૈસા. અને તમે મારી જોડે તો કાંઈ છે નહીં, પણ તમે જ એ પૈસાનું કાંઈક લઈ લેજો, સાડી કે ડ્રેસ કે જે ગમે ઈ. લો, આ 5000 રૂપિયા છે. તમે મારા માટે સાડી ને ઘડિયાળ લાવ્યા ને, તમને જેવું ગમે ને એવા કપડાં અને તમારે જે જોતું હોય ભાણિયાને ને બધાને લઈ દેજો. પણ અમને ક્યારેય સંભળાવતા નહીં કે અમે જ તમને દઈશી, તમે નથી દેતા, બરાબર?
ભાભી, મારા સાસુનો તો ક્યારનો ફોન આવે છે કે બટા ક્યારે ઘરે આવે છો, અહીંયા કામ છે અને મારો દીકરો સ્કૂલેથી આવી ગયો હશે, મારી જવાબદારીના પાર નથી, મારે ઘર બાર છે, પણ તમને સારું લાગે ને એટલે અમે વારે તહેવારે અહીંયા આવી છીએ કે મારા ભાભી છે, મારી બેન સમાન છે. હું કાંઈ અહીંયા તમારા 5000 રૂપિયા લેવા નથી આવી કે હું તમને કાંઈ સંભળાવવા નથી આવી ભાભી, પણ આ તો તમે હંમેશા મમ્મીને સંભળાવો છો, જેમ તેમ બોલો છો. આવો મોટો બંગલો છે મજાનો 600 વારમાં, અમારે તો 60 વારનું રો હાઉસ છે, તોય અમે કોઈ દી ના સંભળાયું ને. અને તમે બીજાને જ હારા કહો છો. તમારા માવતરનું જ બધું લુગડું હોય ને તોય તમને હોના જેવું લાગે છે, અને આઈનું તમે કાયમ ખરાબ જ બોલો છો. અમને દુઃખ થાય છે ભાભી, એટલે જરા વિચારીને બોલાય.
દીકરા, અને story મૂકવાવાળા કાંઈ કામ ન આવે. તને કાંઈક થાય ને તો હું જ કામ આવું અને મને કાંઈક થાય ને તો તું જ કામ આવે. ઘરના હોય ને એ જ એકબીજાને કામ આવે અને તકલીફના સમયમાં કોણ પોતાનું છે ને કોણ પારકું છે ને એ બધું સમજાઈ જાય. એ સ્ટોરીવાળા તો દેખાડાવાળા કહેવાય મારા દીકરા. એટલે આપણે જ જોડે રહેવાનું છે. તને સારું લાગે કે ન લાગે, તને ઘટ પડે તોય આ બધું તારું છે અને વધ પડે ને તોય તારું જ છે. એટલે ખુશ થઈને રહે અને રાજી રહે મારા દીકરા. હા, એ વાત સાચી છે હો મમ્મી. મેં દુનિયાના દેખાડામાં ને દેખાડામાં તમને આજ સુધી ઘણું સંભળાવ્યું, પણ એ ભૂલી ગઈ કે તમે મને દીકરી સમજીને માફ કરી દીધી ને દીકરી સમજીને આટલું બધું સાંભળો છો એ બધું હું ભૂલી ગઈ. કાજલને તો એના હાવું ધોમ હેરાન કરે છે એ બધું તો મેં જોયું જ નહીં, સારું સારું જ જોયું. પણ તમે બધા આખું કુટુંબ સ્વભાવના કેટલા સારા છો અને મેં તમારા બધા જોડે આવો ખરાબ વ્યવહાર કર્યો. મને માફ કરી દેજો દીદી. મમ્મી, તમે મને માફ કરી દેજો. હવે હું જે આપણું છે ને એની કદર કરતા શીખીશ. મેં જે નથી એના ગુણ ગાયા, પણ જે છે એની કદર કરવાનું તો ભૂલાઈ જ ગયું. મને માફ કરી દેજો. રાધે રાધે. કેમ છો મિત્રો? ફ્રેન્ડ્સ, જિંદગી બહુ નાની છે. મને તો એની સમજણ જ નહોતી. જે છે એની કદર કરવાના બદલે જે નથી એના દુઃખમાં હું જીવતી હતી. ક્યાંક તમારી જોડે તો આવું નથી થતું ને? જે છે એની કદર કરો અને ખુશ રહો. તો તમને અમારી story કેવી લાગી તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. લાવો દીદી, બહુ સરસ સાડી છે અને તમે તો મારો ફેવરેટ કલર ગોતીને લાવ્યા છો. હું આજે સાંજના ફંક્શનમાં કેક કાપતી વખતે આ જ સાડી પહેરીશ. કાંઈ વાંધો નહીં દીકરા, છોરું કછોરું થાય, માવતર કમાવતર ના થાય. મારી દીકરી આવતી રે, મારી વાલી થા. વાહ મમ્મી વાહ, મને તો એવું હતું તમે મારા સાસુ છો, પણ ના, આજે ખબર પડી કે તમે મારા મમ્મી જ છો.